હલો, Jagu's Kitchen Journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વ્રત અને તહેવાર આવી રહ્યા છે તો આપણે ઘણા બધા વ્રત પણ કરતા હોઈએ અને આપણે સુકનની લાપસી પણ બનાવતા હોઈએ. તો આજે આપણે એ જ વ્રત માટે છૂટી લાપસી બનાવીશું, જે હું વીરપસલીમાં અને શુભ પ્રસંગોએ મારા ઘરે બનાવું છું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ લોટ લેશું. આ મેં ભાખરીનો જાડો લોટ આવે તે લીધો છે અને પછી તેમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી અને તેને બરાબર મોણ આપી દેશું. ફ્રેન્ડ્સ, આ વજનમાં આશરે દોઢસો ગ્રામ જેટલો લોટ છે. તમારે કોઈ પણ વાટકી કે તપેલી કે કપનું માપ સેટ કરી લેવાનું છે અને તે પ્રમાણે આપણે બધી વસ્તુ એડ કરીશું. આવી રીતે સરસ રીતે મોણ દઈ અને તેને પાંચેક મિનિટ રેસ્ટ આપવા માટે મૂકી દેશું. ફ્રેન્ડ્સ, કોઈ પણ વસ્તુ લાડવા કે લાપસી બનાવતા હોય તો તેમાં મોણની ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. તમારે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે તો તેનાથી તે સરસ બનશે. હવે આવી રીતે આપણે પ્રેસ કરી અને તેને પાંચ સાત મિનિટ સુધી રેસ્ટ આપવા મૂકી દેશું. ત્યારબાદ એક પેન લેશું અને તેમાં જેટલો લોટ લીધો તો તેનાથી અડધા માપનું પાણી લેશું. એટલે એક કપ આપણે લોટ લીધો છે તો અડધો કપ પાણી અને અડધો કપ ગોળ લેશું. ફ્રેન્ડ્સ, જેટલો લોટ છે તેનાથી અડધું પાણી અને અડધો ગોળ લેવાનો છે અને આપણે ગોળના પાણીને ગરમ કરી અને ગોળનું સરસ રીતે પાણી બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આ લાપસી એટલી સુપર ટેસ્ટી અને સુપર ઇઝી બનાવવામાં છે ને કે હું તમને શું કહું. આજકાલ તો આ બધી વસ્તુ વિસરાઈ ગઈ છે, પણ હજી આપણે સૌરાષ્ટ્રમાં બધે શુભ પ્રસંગોએ અને તહેવારોએ લાપસી તો બનતી જ હોઈએ છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે તે ઉકળવા લાગે એટલે આપણે તેમાં લાપસીનો રેડી કરેલો લોટ ઓરી દેશું. ફ્રેન્ડ્સ, ગરમ પાણીમાં આવી રીતે ગેસ ઉપર કોઈ પણ વસ્તુ નાખવાની તેને ઓરવાનું અમારા સૌરાષ્ટ્રમાં કહે છે. તમારે શું કહે તે મને જણાવજો. હવે આપણે આમાં લોટ ઓરી દીધો છે. હવે આપણે ત્યારબાદ લોટને પાણીમાં સરસ રીતે મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અત્યારે. આવી રીતે વેલણની મદદથી આપણે લોટને સરસ રીતે ચલાવી અને મિક્સ કરી લેશું. જો, આપણો લોટ સરસ મિક્સ થઈને રેડી છે. હવે આપણે એક તાવડી, અમારે માટીને આવવું હોય તેને તાવડી કહે છે, અથવા લોઢી તમારી પાસે હોય તે મૂકી અને તેની ઉપર લાપસી રાખવાની છે. અને આમાં હવે આપણે બે ચમચી જેટલું ઘી એડ કરી અને તેને ફરીથી ચલાવી ઢાંકણ ઢાંકી દસ મિનિટ સુધી ધીમા ગેસે ચડવા દેશું. આને આપણે લાપસી વિસમવા દીધી કહેવાય.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી અવનવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જો દસ મિનિટ પછી આપણી લાપસી એકદમ છૂટી થઈ અને રેડી છે, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ગેસ બંધ કરી અને તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાની છૂટી લાપસી રેડી છે. આ દાળ સાથે ખૂબ જ સરસ લાગે છે. મગની દાળ આની સાથે બનાવી હોય ને તો બહુ સરસ લાગે છે. હવે આપણે તેમાં ફરીથી બે ચમચી જેટલું ઘી અને તેની ઉપર આપણે ખાંડથી સર્વિંગ કરશું. ફ્રેન્ડ્સ, આમાં ખાંડ એકદમ ખાવામાં ઉપર ચાવવામાં આવે ને તો બહુ મસ્ત લાગે છે, એટલે આપણે આમાં ઉપર સર્વિંગ માટે ખાંડ નાખેલી છે. બાકી ટેસ્ટના ભાગનો ગોળ તો અંદર છે જ. ફ્રેન્ડ્સ, એકદમ સુકનવંતી અને બધા શુભ પ્રસંગોમાં બનતી એવી આપણી છૂટી લાપસી રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જે પહેલી વાર બનાવતા હશે ને તેનાથી પણ સરસ બનશે. ફ્રેન્ડ્સ, આ સાસરે જતી દીકરીઓ માટે ખાસ છે. હવે તો કોઈ બનાવડાવતું નથી, નહીંતર પહેલાં કંકુ પગલાં કરવા દીકરીઓ સાસરે જાય તો સૌથી પહેલાં સાસરામાં તેની પાસે આ લાપસી બનાવડાવવામાં આવતી, એટલે બધી દીકરીઓને લાપસી આવડવી તો મસ્ત હતી. પણ હવે એવું કાંઈ રહ્યું નથી. પણ તેમ છતાં જો આ લાપસી તમને આવડતી હશે તો ખૂબ જ સારી વાત છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ખાવામાં એકદમ મજેદાર અને એકદમ છૂટી એવી આપણી લાપસી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.